Dhari નગરપાલિકાના વિવિધ મુદ્દે મામલતદારને પાઠવાયું આવેદનપત્ર. Dhari નગરપાલિકાની નિષ્ક્રિયતાથી કોંગ્રેસ પક્ષ ખફા થયો છે. નગરપાલિકાના વિવિધ મુદ્દે મામલતદારને કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર પાઠવાયું હતું. લગ્ન નોંધણી, ગંદકીના પ્રશ્નો, સ્ટ્રીટલાઇટના પ્રશ્નો, કાયમી ચીફ ઓફિસરની નિમણૂક મુદ્દે કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર પાઠવાયું હતું. ગ્રામ પંચાયતમાંથી પાલિકા અસ્તિત્વમાં આવી.
8 માસ જેટલો સમય થયો છે, છતાં પણ 2 નંબરની કામગીરી કરવામાં આવેલ નથી. તેના બદલે તેના અન્ય કોઈ રેવન્યુ રેકોર્ડ જેમ કે પ્રોપર્ટી કાર્ડ કાઢવા અંગેની કોઈ પણ કાર્યવાહી કરવામાં આવેલ નથી. Dhari નગરપાલિકા વિસ્તારમાં મિલકતના ધરાવતા ગ્રામજનો પાસે રેવન્યુ રેકોર્ડના આધારે સ્વરૂપે નમૂના નંબર 2માં ફેરફાર કરવા અંગેની કામગીરી આપસી દ્વારા બંધ કરવામાં આવેલ છે. તેમજ સિટી સર્વેમાં પ્રોપર્ટી કાર્ડની કામગીરી આજ દિન સુધી ચાલુ થઈ નથી. લોકોને ખૂબ હાલાકી પડી રહી છે. 2 નંબર સાહેબ એવો તમને ખબર જ છે કઈ રીતનું પુરાવો છે. હું તમને વિગતવાર નહીં, તમને શોર્ટમાં સમજાવી દઉં કે 2000 ને 2001ની અંદર સિટી સર્વેની કામગીરી ચાલુ થઈ હતી, પછી બંધ કરી દેવામાં, એના આધારે પ્રોપર્ટી કાર્ડ જે નીકળવો જોઈએ એ નીકળ્યા નથી. બીજું કે તમે 2 નંબરનો રેકોર્ડ છે એ શું કામ બંધ કરી દીધો? તો એવું કહેવામાં આવે છે કે 2 નંબરનો રેકોર્ડ છે એ નગરપાલિકા અર્બન આપણે થઈ ગયું હોવાથી એને પ્રોપર્ટી કાર્ડનું આપણે પુરાવા તરીકે એને દેશું, પણ એવું ક્યાંય છે નહીં સાહેબ. તમારે 2 નંબર જોતો હોય તો bagsara નગરપાલિકા 2 નંબર અત્યારે આપી રહ્યું છે, amreli નગરપાલિકા આપી રહ્યું છે, લાઠી નગરપાલિકા આપી રહ્યું છે. ગુજરાતની લગભગ દરેક નગરપાલિકાઓમાં 2 નંબરનું ટેબલ ચાલુ છે. ફક્ત ને ફક્ત Dhari નગરપાલિકામાં 2 નંબરનું ટેબલ બંધ કરવાનું કારણ શું? આ વહેલી તકે ચાલુ કરવાનો મુખ્યત્વે અમારો મુદ્દો છે. કાયમી એક ચીફ ઓફિસરની માંગણી છે કે ચીફ ઓફિસર કાયમી બને અને સિટી સર્વેની કામગીરી ઝડપથી પૂર્ણ. વટહુકમ દ્વારા ધારીને નગરપાલિકા બનાવવામાં આવી છે. 4 પંચાયતો ભેળવી અને વટહુકમથી જે નગરપાલિકા થઈ છે એ નગરપાલિકાના અંતર્ગત આવતા જે પોર્ટલોને કામગીરી છે એનાની અંદર સદંતર જે ધાંધિયા ચાલી રહ્યા છે એના વિરોધની અંદર અમે આવેદનપત્રો માટે પહેલા નગરપાલિકામાં ગયા હતા અને 2 નંબરના મુદ્દાઓને લઈને પ્રાંતની અંદર ગયા હતા. જ્યારે નગરપાલિકા જે Dhari છે એની અંદર તમારે લગ્ન નોંધણી પોર્ટલ, બિનખેતીનું પોર્ટલ, સબ પ્લોટિંગના પોર્ટલ, આવા જે પોર્ટલો 15 દિવસની અંદર ચાલુ થવા જોઈએ, 7 મહિના પછી પણ ચાલુ થયા નથી. કાયમી ચીફ ઓફિસરની માંગણી છે. ચીફ ઓફિસર સાહેબ અઠવાડિયામાં 2 વખત આવે છે, કાયમી ચીફ ઓફિસર મળે તેવી માંગણી છે. સફાઈને લઈને ડમ્પિંગ યાર્ડનો અમારો મુદ્દો છે, લાઇટનો લઈને અમારો પ્રશ્ન છે કે ભાઈ નવી જ્યાં સુધી પોલવાળી જે આખી લાઇટ ન આવે ત્યાં સુધી જે જે લેમ્પો છે એ ચાલુ કરાવી અને સમગ્ર ગામની અંદર અંજવાળા કરવામાં આવે. પણ એક અમે ચીમકી આપેલી હતી, ત્યારબાદ થોડીક કામગીરી અને લગ્ન નોંધણીનું એક પોર્ટલ ચાલુ અત્યારે કર્યું છે, બાકી તમામ પોર્ટલો બંધ છે. સબ પ્લોટિંગને લીધે ઘણા બધા કામ અટકે છે. પ્રોપર્ટી કાર્ડ કઢાવવું હોય તો પેલું પુરાવો સબ પ્લોટિંગનો છે, તો પ્રોપર્ટી કાર્ડ નીકળે કે પછી પ્રાંત સાહેબની અંદર અમે જે મુદ્દાની રજૂઆત કરી છે એ 2 નંબરને લઈને કરી છે કે ભાઈ 2 નંબર છે એ એનું ટેબલ ચાલુ રહે, ચાલુ રહે અને ચાલુ રહે જ.
કેમ કે જ્યારે તમે સિટી સર્વે કરો છો, 2002 અને 2001ની અંદર અહીંયા થયો છે, એની કામગીરી આગળ વધી નથી. જેનો પ્રોપર્ટી કાર્ડ નંબર, એના પ્રોપર્ટી કાર્ડ તમે નંબર આપો, બાકીનાનું બે નંબરનું ટેબલ બંધ ન જ કરી શકાય. બહુ તાકાતથી કહું છું, બહુ જવાબદારીપૂર્વક કહું છું. અને જો કરી શકાય તો તમે બધાય બંધ કરી દો. amreli જિલ્લાની તમામ નગરપાલિકાઓ બે નંબર આપે છે. આ બે નંબરનો એક એવો પુરાવો છે જે લોન કેસની અંદર, વારસાઈની અંદર કે પછી અત્યારે અમુક dhari ગામની અંદર મકાનો બન્યા છે, મકાન અને બે નંબર ન મળવાથી એને કનેક્શન નથી આવતું લાઇટનું. છોકરાઓને ફી માટે લોન લેવી છે તો એ બે નંબરની લોન નથી લેવાતી. એટલે બે નંબરનો પુરાવો બહુ અગત્યનો પુરાવો છે ને, એને બંધ ન કરી શકાય. ક્યાંય બંધ નથી તો dhariમાં જ શું કામ આવો અન્યાય અમારી સાથે શું કામ? એવી રજૂઆત કરવા માટે અમે પ્રાંત કચેરી આવ્યા છે અને અલ્ટિમેટમ આપ્યું છે. dhari પોલીસ દ્વારા ધરણાનો અમારો કાર્યક્રમ હતો, એને નેગેટિવ અભિપ્રાય આપ્યો છે કે ભાઈ કાયદો અને વ્યવસ્થા ખોરવાઈ જાય છે, એટલે અમને ગુંડા તત્વોમાં ગણીને અમને આપેલી નથી. પ્રાંત સાહેબને અમે રજૂઆત કરીએ છીએ, સાહેબ ગાંધી ચિંધ્યા માર્ગે અમને આંદોલન કરતા આવડે છે, 15 દિવસની અંદર નહીં થાય તો અમે આંદોલન ઉપર ઉતરીશું અને પોલીસ કેસ કરશે અમારી ઉપર કે જેલમાં પૂરશે, તો એ અમારી તૈયારી છે.
Okay.